Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. ને અત્યારે અમે વાગી ગયા છે 2 અને અમારી મોર્નિંગ થઈ ગઈ.
એટલે ગુડ મોર્નિંગ નથી, મોર્નિંગ નથી, આફ્ટરનૂન છે.
Good afternoon guys, good afternoon. Sorry sorry, ऐसा होता रहता है. छोटी छोटी बातों में, छोटे छोटे शहरों में ऐसी बड़ी बड़ी बातें होती रहती है. તો જો અત્યારે અમે કામ બામ પતાવીને બેસી ગયા હતા અને વિધિબેને મને ગેમ રમાડે છે. મને કહે છે
ગેમ નહીં, એક ક્વેશ્ચન પૂછ્યો.
પઝલ છે. તો એમાં એને લખ્યું છે પેન. તો ચલો હું તમને બતાવું.
PAN. મેં આમાં લખ્યું છે પેન અને એમાંથી તમારે એક જ સ્ટીક ઉઠાવીને બીજું કંઈ લખવાનું એટલે.
આ પેન લખ્યું છે, અચ્છા, આ પેન લખ્યું છે. આમાંથી કોઈ પણ એક સ્ટીક ઉઠાવીને બીજો કોઈ બી સ્પેલિંગ બનાવવાનો તમારે.
હા,
હવે જો આ ઉઠાવું તો અને આમ મૂકું તો બી PEN pen થઈ જાય, પણ આ લાકડી નડે છે. એનમાંથી એક લાકડી ઉઠાવીએ તો એક ના હોય, બે હશે, એક હોય જ નહીં.
એક જ હોય, એક જ છે.
ગાઈસ, તમને ખબર છે તો કમેન્ટ્સ કરીને બતાવો.
એક જ છે. તમે એક લાકડી ઉઠાઈને પોતે જો રાખી પણ શકો અને એ તમે છે ને, એટલે તમારે કંઈ મૂકવાની જ છે, એટલે તમે રાખતા નહીં, એટલું તમે મૂકી.
આ અહીંયા મૂકું તો આર બની જાય. રેપ રમ રે RPN એવું બને.
મમ્મા એ નથી. સારું, તું એમ શાંતિ રાખ, તું એમ શાંતિ રાખ, શાંતિ રાખની.
આને તો ઉઠાવવાની જરૂર નહીં. આ એ છે, આ એન છે.
આ પી છે.
પીમાં, અચ્છા, યાદ આવી ગયું મને ગાઈઝ, યાદ આવી ગયું.
શું શું?
આ લાકડીને ઉઠાવીએ અને અહીંયા આપણે એક મૂકી દઈએ. હેન.
હા, પણ હેન શું હોય?
હેન એટલે મુરગી.
એમાં ઈ આવે ને?
તો પેનમાં બી ઈ જ આવે ને.
પેનમાં એ આવે. આ પેન નથી લખવાવાળી નહીં, પેન તવો
હા, તવાનીમાં તા હંસ, હેન નહીં, હેન છે.
એ છે. તો આ હન ના બની શકે, તમે લઈ શકો પર ના, આ ખોટો છે. પાસ.
પાસું પાસું બરે 2 મિનિટ મને વિચારવાની તાકાત હાલ, સમય હાલ. બીજું કયું હશે ત્યાં? પોન. આ એક ઉઠાઈએ અને અહીંયા મૂકી દઈએ.
પોન કોઈ વસ્તુ હોય? પોન કોઈ પણ વર્ડ છે કે નામ છે કે શું છે? પોન કઈ છે જ નહીં.
અચ્છા, ઊભો રે ગોટિયા, ગોટિયા.
છોટું મોટું રે.
તો આ લાકડી અહીંયા ઉઠાવીને અહીંયા મૂકીએ તો ઈ
આ વિડીયો એન શું હોય? એન શું હોય?
હોય જ હેડો, ગોડા વેડા કાઢ્યા હોય.
એન શું હોય? બોલ તો, એન છે શું?
એ બધું મને નહીં ખબર.
પાસ પાસ.
ઊભી રહે ને તું, પાસની મેથી ના મારે, ઊભી રહે. કયો વર્ડ બનશે એમ બોલ ને.
હું
હા, એ તો ગાઈઝ, આ ગેમમાં તો મને કંઈ ટપ્પો પડતો નહીં. મેં હેન કર્યું, બધું બે ત્રણ જાતનું આમથી આમ કર્યું, હેન કર્યું, પણ કંઈ ટપ્પો પડ્યો નહીં.
એન કર્યું. તો પાસ કર.
હવે ફરી એકવાર ટ્રાય કરીએ આપણે, જોઈએ, દિમાગ દોડાઈએ અને જોઈએ કે શું થાય છે આમાં. પેન પ
પોનને તે કર્યું તો પણ પોને નહોતું થયું.
રો રેન.
રેન થઈ શકે, પણ તારા કેવી રીતે કરે તું રેન?
બે લાકડી ઉઠાઈએ તો રેન થઈ જાય.
બે લાકડી નહીં ઉઠાઈ શકતા અને એક જ ઉઠાઈ શકે. એ તમે ઉઠાઈને કંઈ મૂકી પણ શકો અને તમે રાખી પણ શકો પોતા જોડે.
રાખી બી શકીએ.
હા, પાસ કરી દે.
શું કરવા પાસ કરું? હું દિમાગ દોડાવશું ને.
હું તને એક હિન્ટ આપી દઉં.
હમ.
આ એ અને એનમાં કંઈ નહીં, કોઈ પણ લાકડી હલશે નહીં, બસ પીમાં તું હલાવી શકે, કેમ કે એન અને એમાં કંઈ હવે ચેન્જ નહીં થવાનું.
હમ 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 ઓકે, જે છે એ પીમાં જ છે.
હા.
પીમાં એક લાકડી આપણે રાખી બી શકીએ.
હમ.
એક લાકડી રાખી લઈએ.
રાખી પણ શકીએ, મૂકી પણ શકીએ.
હમ. અચ્છા, થઈ ગયું, મને આવડી ગયું.
શું?
એક લાકડી રાખી શકીએ ને?
હા.
તો મેં આ લાકડી લઈ લઉં છું, એટલે થઈ ગયું ફેન.
યાર, હું તને એ તો ક્યાં નહીં.
તું કે લાકડી રાખી શકીએ, હવે થઈ ગયું ગાઈસ ફેન ફાઇનલી.
હા,
જોયું ગાઈસ, મેરા દિમાગ કેસે ચલતા હે.
હું એક બીજો પણ પૂછું.
હવે મારે તું પૂછ, મારે કોમ છે. તો આવી રીતનું જ છે. તમે પણ આવી ગેમ રમજો. તમને શું લાગ્યું તો પહેલાં શું આવશે, કમેન્ટ્સ કરીને કહેજો. ચલો, તો પછી મળીએ સાંજે.
જ્યારે મેં વિડીયો જોયો, એક મિનિટ, એક મિનિટ, લાસ્ટ છે.
તું બનાવી તો દે.
બનાવી દીધું.
આવી ગેમો રમાડે મને.
આમાંથી સ્ક્વેર બનાવ.
અચ્છા, ઊભા રહો, ચાલુ રાખો.
આમાં શું કરવાનું?
એક જ લાકડી તું હટાઈશ, એટલે હટાઈ શકો.
અને કેવું સ્ક્વેર બનાવવાનું એટલે આખું?
સ્ક્વેર બનાવવાનું. કેવળ નાનો, મોટો, મીડિયમ, કોઈ પણ સ્ક્વેર બનાવી શકો. સ્ક્વેર બનાવવાનું, રેક્ટેંગલ, ટ્રાયંગલ, કોઈ પણ નહીં. સિર્ફ સ્ક્વેર.
સ્ક્વેર બનાવવાનો.
તમે બસ એને હલાવી શકો એ લાકડીનો.
જેમ કે આ લાકડી છે, એને આમ મૂકીએ.
એક જ લાકડી ક્યાં બન્યો?
અચ્છા, તેને આમ મૂકીએ.
ક્યાં બન્યો? ના.
તે કે બાજુથી બને જ નહીં થાય. એક લાકડીથી તો બને જ નહીં, ઇમ્પોસિબલ છે એક લાકડીથી તો.
બતાવો. બતાવો. પાસ કરતા બહુ ઈઝી છે.
આમ મૂકીએ.
હટ, સ્ક્વેર આમ ટેઢો મેળો હોય શું?
ગાઈસ, તમને ખબર છે કેવી રીતે બને સ્ક્વેર આમાંથી?
બતાવો.
ઊભી રે 2 મિનિટ, દિમાગ તો દોડાવે દે મારું.
તાજા દિમાગ અત્યારે તો દોડાવવાના.
આમ કરીએ તો અહીંયા એક ખૂટે, આમ કરીએ તો એક ખૂટે. કોઈ બી લાકડી હટાવીએ તો એક તો ખૂટવાની જ છે. હે, ચલો પાસ હેડો, મારો જો ટાઈમ છે ને અત્યારે દિમાગ દોડાવવાની. બતાવો હેડો. એ તો હવે વચ્ચેનું કંઈ આખી લાકડીઓ બધી હલાવી દીધી.
જો, હવે આ આમ હતું, બધી લાકડીને આમ જ હતું. આ આમ રાખ્યું તું મેં. ઓકે, આમાંથી આ લાકડીને ઉઠાઈ.
એટલે વચ્ચેનું તું સ્ક્વેર કહેશે?
હા.
હે ને, ઉલ્લુ બનાવવાનું.
વચ્ચે સ્ક્વેર જ બનત. ડેડી મને શીખવાડે તો.
તો ડેડી તો ખોટું ખોટું શીખવાડે છે.
તું તો.
ડેડી ખોટી ખોટી ગેમો શીખવાડે. હું હમણાં એક કરી આપું તને, મારું કોમ પતાવી દે પહેલાં.
ઓકે.
પછી તને બતાવું.
થોડી સાંજે ડેડી આવે ને ત્યાં બધા જોડે રમશે.
પછી રમીએ, બતાવીએ તમને.
હા, ચાલ.
સાનવી જોડે હવે રમો. સાનવી, હાય કહી દો, હેલો. સાનવીને ગુસ્સો આવી ગયો છે.
ગુસ્સાળી અલી તારી. ઓહ.